હેલો મિત્રો, આપણે કોન્ટેક્ટ નંબર ડિલીટ થઈ ગયા છે અને તેને પાછા રિકવર કરવા છે, તો તેને આપણે કેવી રીતના રિકવર કરી શકશું, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો તમે વિડીયોની અંદર બના રહેજો. ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, તમારે કોન્ટેક્ટ નંબર ડિલીટ થઈ ગયા છે તો તમારે તેને રિકવર કરવા છે. તો મિત્રો, તમારે હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવી દઈશ. તો તમારા જો કોન્ટેક્ટ નંબર અંદર બતાવે છે કે નથી બતાવતું તે આપણે જોવાનો છે. તો જો મિત્રો, મારે કોન્ટેક્ટ નંબર અંદર કોઈ બતાવતું નથી, 4 કોન્ટેક્ટ નંબર જ છે મિત્રો. તો આપણે કોન્ટેક્ટ નંબર તો હવે તેને રિકવર કેવી રીતના કરવાના છે, તો આપણે ફેસબુક તો બધા વાપરતા હશો, તો આપણે ફેસબુકની અંદર ક્લિક કરવાનું છે. તો ઘણા મિત્રોને એમ થતું છે કે ફેસબુકની અંદરથી કોન્ટેક્ટ નંબર કેવી રીતના રિકવર કરી શકાય, તો હું તમને બતાવું છું. તો પ્રોફાઇલવાળો ફોટો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે નીચે જવાનું છે અને સેટિંગ અને પ્રાઇવેસી તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પાછું બીજું સેટિંગનું ઓપ્શન આવશે, તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે નીચે જવાનું છે. નીચે જવાનું છે તમારે અને તમારી માહિતી છે એ લખેલું ત્યાં આપણે એની અંદર તમારી માહિતીને એક્સેસ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચાલુ રાખો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આગળના પેજની અંદર ઓપન થશે અને મિત્રો આપણે નીચે જવાનું છે. તો હવે આની અંદરથી કયો આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે, તો વ્યક્તિગત માહિતી છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એકાઉન્ટ સેન્ટરના બધા આવી ગયા છે. તો મિત્રો હવે આની અંદરથી તમારા સરનામાની પુસ્તિકાઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જુઓ, તમારા સંપર્કો અપલોડ અને સંચાલિત કરવા. તો મિત્રો જુઓ, આપણા સંપર્કો 45 છે. મિત્રો જો 45 છે તો તેને આપણે રિકવર કરવાના, તો કેવી રીતના કરી શકશો મિત્રો? તો આપણે ત્યાં નંબર છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે, કોઈ પણ નંબર ઉપર. તો મિત્રો આપણે જુઓ, આપણે નંબર ઉપર ક્લિક કરીએ છીએ કોઈ પણ એક નંબર ઉપર, તો મિત્રો જુઓ નંબર પણ આવી ગયો છે મિત્રો. તો તમારે પણ જોઈ લેવાનું છે મિત્રો. તમને મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.